કનિષ્ઠ શિક્ષકો શાળાને સમાજ સાથે જોડી શકે છે. આ વાત ડભોઈ તાલુકાના વાયદપુરા ગામની સરકારી પ્રાથમિક શાળાએ સાચી કરી બતાવી છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે સરકારી પ્રાથમિક શાળાઓ સાથે ગામ લોકોને અને લોકોની ભાવનાને જોડવા તિથિ ભોજન યોજવા સૂચન કર્યું હતું. વિચાર એવો હતો કે જન્મદિવસ, લગ્ન દિવસ જેવા શુભ પ્રસંગો પરિવારો પ્રાથમિક શાળામાં આવીને વિદ્યાર્થીઓ સાથે ઉજવે. એ નિમિત્તે બાળકોને મીઠાઈ સહિત ઉમદા ભોજન પીરસાય, વિદ્યાર્થીઓને શિક્ષણમાં ઉપયોગી નોટબુક્સ, પુસ્તકો અથવા શિયાળામાં સ્વેટર જેવી ભેટ આપવામાં આવે. તેનાથી ગામ અને સમાજ શાળા સાથે જોડાય અને સરકારી પ્રાથમિક શાળાઓમાં ભણતા મોટે ભાગે ગરીબ અને નબળા પરિવારોના બાળકોને આનંદનો અવસર મળે, પ્રસંગની ઉજવણી સાર્થક અને યાદગાર બને. તાજેતરમાં આ શાળામાંથી સરકારી નોકરી પૂરી કરીને નિવૃત્ત થયેલા પૂર્વ આચાર્ય નરેન્દ્રભાઈ ચૌહાણે આ નરેન્દ્ર વિચારને વાયદપુરા પ્રાથમિક શાળાની એક પરંપરા બનાવી દીધી. આજે તેઓ ભલે વિદાય થયા, પરંતુ આ પરંપરા તેમના અનુગામી શિક્ષકો આજે પણ આગળ વધારી રહ્યા છે. હવે નરેન્દ્રભાઈ એક શુભેચ્છક તરીકે આ શાળામાં નિયમિત તિથિ ભોજન યોજાતા રહે તે માટે મદદરૂપ બને છે. Vadodara જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં 2023થી 24ના વર્ષમાં 1007 જેટલા તિથિ ભોજન યોજવામાં આવ્યા, જેમાં વાયદપુરા પ્રાથમિક શાળા 50 જેટલા તિથિ ભોજન સાથે મોખરે રહી છે. 2024થી 25ના વર્તમાન વર્ષમાં 23 જેટલા તિથિ ભોજન યોજાઈ ચૂક્યા છે. તેનો મતલબ એ થયો કે આ શાળામાં મહિનામાં લગભગ 4 વાર તિથિ ભોજનનો આનંદ ઉત્સવ ઉજવાય છે અને વિદ્યાર્થીઓને ભણવા સાથે મોઢું મીઠું કરવાનો અવસર મળે છે અને માતા પિતા જે બચ્ચાઓનો જન્મદિવસ આ બહુધા વંચિત બાળકો સાથે ઉજવે છે એમને વહેંચીને ખાવાના સહૃદયતાના ઉત્તમ સંસ્કાર મળે છે. એટલે જ આ શાળાના વિદ્યાર્થીઓ કહે છે કે અમારી શાળામાં ભણવાની તો મજા આવે છે, તેની સાથે જમવાની પણ લહેર પડે છે. સાથે જ તમારો કે તમારા પત્નીનો, માતા કે પિતાનો, સંતાનોનો જન્મદિવસ, તમારી લગ્નતિથિ ક્યારે છે, જ્યારે પણ હોય, એક વિચાર નજીકની સરકારી પ્રાથમિક શાળામાં જઈને વંચિત પરિવારોના બાળકો સાથે એ આનંદ ઉત્સવ ઉજવવાનો વિચાર અવશ્ય કરજો. નક્કી આપનો પ્રસંગ યાદગાર બની જશે.
હું વાયદપુર પ્રાથમિક શાળાના આચાર્ય જાદવ ઇલાબેન શાંતિલાલ. અમારી વાયદપુર પ્રાથમિક શાળામાં લગભગ દર વર્ષે તિથિ ભોજનનું આયોજન થાય છે. આજે પણ વિનાયક મોટર્સ તરફથી તિથિ ભોજનનું આયોજન થયું છે. દિવાળીનું સત્ર દિવાળી પછીનું નવું સત્ર ચાલુ થયું એટલે બાળકોને પ્રોત્સાહન મળે અને એમને ઉત્સાહ વધે અને એમને પૌષ્ટિક આહાર મળે અને સૌ બાળકો અને બધા ભેગા મળીને જમે અને સમરસતા જળવાય એટલા માટે અમારી શાળામાં લગભગ દર વર્ષે 50 જેટલા તિથિ ભોજન આપવામાં આવે છે. અને અમારી શાળામાં કિચન ગાર્ડન છે, તે કિચન ગાર્ડનમાંથી પણ અમે શાકભાજી, પછી સલાડ માટે કાકડી, મૂળા, ગાજર બધું વાવેતર કરે છે. તે જ સલાડનો પણ અમે ઉપયોગ એમાં કરીએ છીએ. અને અમારો હેતુ એ જ છે મુખ્ય કે દરેક બાળકો ભેગા મળીને જમે, એમને પૌષ્ટિક આહાર મળે અને સમરસતા જળવાઈ રહે.
મારું નામ કૃષ્ણા છે. હું અહીંયા મારી શાળાનું નામ વાયદપુર પ્રાથમિક શાળા છે. હું અહીંયા ધોરણ 5માં અભ્યાસ કરું છું. અમને અહીંયા સારું સારું જમવાનું આપે છે અને જ્યારે કોઈક તિથિ ભોજન હોય ત્યારે તો ખૂબ જ સારું જમવાનું આપે છે. અમને અહીંયા કિચન ગાર્ડનમાંથી પણ અમુક શાકભાજી થયેલી હોય છે, તે પણ મસ્ત લાગે છે. અહીંયા આગળ મસ્ત જમવાનું આપે છે. દાળ, ભાત, શાક, પૂરી, લાડુ, લાપસી, શીરો વગેરે જેવી વસ્તુઓ આપે છે.